કેમ કાકા, તમે મને અત્યારે બોલાયો?
લે બટા, સીન ખા.
કઈ ગયો કાકા મોહિત? દેખાતો નથી, બહાર ગયો હે ક્યાંય?
ઈ તો બટા તારી હારે જ બહાર ગયો હે. એને કીધું તારા કઈ કામ છે.
અરે કાકા, એ મારા ઘરે જ બેઠો હે. આ તો તમારો ફોન આવ્યો ને એટલે મારા આવવું પડ્યું. મને એમ કે મારે એકનું જ કામ હશે.
અલા શિવલા, તું શું કરે છે અહીંયા?
અરે આપણે આપણા મારા ઘર નતા બેઠા, પછી તારા પપ્પાનો ફોન આવ્યો એટલે પછી હું એકલો આવ્યો. મને એમ કે મારે એકનું જ કામ હશે.
અલા ભલા માણા, હું તારું નામ દઈને પેલી પાપા મેરી જાન સર પર રખના હાથ અપના. પપ્પા પપ્પા એમને મારા પપ્પા એમને.
હા. પપ્પા. તારો જ પપ્પો.
મમ્મી, મારો થેલો પેક કરી દેજે. હા, ત્રણ જોડી કપડા નાખી દેજે અંદર.
અંદર આવતો બેટા.
આહ.
અરે અંદર આવતો, મારે તારું કામ છે.
ના પપ્પા, હું તમને વીસ વર્ષથી ઓળખું.
પણ તું તો પચીસ વર્ષનો હું.
પાંચ વર્ષ હું નાનો હતો ને એટલે મને ખબર ન પડતી.
અંદર આવ.
શું છે?
દાદા.
આ આ પત્તો પપ્પા ઢીલો થઈ ગયો હતો ને તે ફિટ કરતો હતો થોડો.
આમ અંદર આય, તને ફિટ કરી દઉં.
ના પપ્પા, હું તમને સુડતાલીસ વર્ષથી ઓળખું, તમે મને ફિટ કરી દો.
આ તારો ફોન ક્યારનો ટુડુંગ ટુડુંગ થાય હે? કોકના વિડીયો કોલ આવે હે ક્યારના?
એ પપ્પા કંપની વાળા વિડીયો કોલ કરે, કંપની વાળા એને બહુ એવું કરતા હેરાન કરે મને.
ના દાદા, કંપની વાળા ફોન ન કરે. કંપની વાળા તો મેસેજ કરે, કોઈ દી ફોન ન કરે કંપની વાળાને. વિડીયો કોલ તો નો જ કરે.
જોતો બટા, કોના હે?
હા લાવ દાદા, જોયું.
જોઈ દે, જોઈ દે જા, પછી આપણે જોવાનું જ છે.
આઈ દાદા અમુક વાર કરે. અત્યારે નવું ગાડું કંપની વાળા.
શું બાપ દીકરો ક્યારના ડેકારો કરો છો? હું તો હાફડો ફાફડો ઊભો થઈને આવ્યો કે શું થયું?
આ જોવો ને પપ્પા, મોહિત ખોટું બોલીને રખડવા જતો ને અત્યારે આવે છે પાછો.
દાદા, ઓલો ખબર હે, પરમ દિવસે પત્ર આવ્યો તો એક સુશીલ.
બહુ બેટા, ખાવાનું પીરસ, ટાઈમ થઈ ગયો, હાલો.
હાલો જમ, હાલો.
હા હાલો, જમવાનું થઈ ગયું છે.
હમ સાથ સાથ હે.
સાથ સાથ હે.